રાજ્ય સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષા ચાલકો હડતાલ ઉપર ઉતર્યા છે ત્યારે સુરતમાં પણ પંદર હજાર સ્કૂલ વાન ચાલકો હડતાલમાં જોડાયા છે આરટીઓ ટ્રાફિક પોલીસ ની હેરાનગતિના કારણે સ્કૂલ અને રિક્ષા ચાલકો હડતાલ ઉપર ઉતર્યા છે સ્કૂલ વાહન ચાલકો અને સ્કૂલ રિક્ષા ચાલકોનું કહેવું છે કે આરટીઓ અને ટ્રાફિક પોલીસ દ્વારા વીસ થી પચીસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે જે વિદ્યાર્થીઓને લઈ જતા હોય ત્યાં આરટીઓ અને ટ્રાફિક પોલીસ આવી ગાડી ડિટેઇન કરી રહ્યા છે તો સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષા ચાલકોએ ગાડીઓની કામગીરી પૂર્ણ કરવા માટે સમય આપવા માટે માંગ કરી છે આજથી સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષા ચાલકો હડતાલ પર ઉતરતા વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે આ અંગે વાલીઓએ જણાવ્યું કે વેનના ભાડામાં રૂપિયા બસોનો વધારો કરવામાં આવે છે તેમ છતાં પણ વેન ચાલકો પોતાની મનમાની કરી રહ્યા હોવાનો આક્ષેપ કરી રહ્યા છે તો હડતાલને પગલે નોકરિયાત વાલીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે ઉલ્લેખનીય છે કે વાહન વ્યવહાર વિભાગ બે હજાર ઓગણીસના નિયમોની યાદીને વળગી રહી છે તેમાં ફેરફાર કરવા કે નહીં તેને અને વિભાગના ઉચ્ચ અધિકારીઓ આરટીઓ એઆરટીઓ પૂર્વ અધિકારીઓ કે નિષ્ણાંતો સાથે ચર્ચા કરવાની વિભાગે તસ્તીજ લીધી નહીં અંતે સ્કૂલ વર્દી એસોસિએશનને વિરોધ કરવાની શરૂઆત કરી હતી આ પછી પણ કોઈ નિરાકરણ ન આવતા એસોસિએશને અંતે અચોક્કસ મુદ્દતની હડતાલની જાહેરાત કરી છે તો આરટીઓના અધિકારીઓએ કહ્યું કે ખાનગી વાહનમાં બાળકોને લઈ જવાતા હશે તો વાહન ડિટેઇન કરાશે સરકારમાંથી નવી કોઈ સૂચના આવી નથી જે તે આરટીઓ દ્વારા ડ્રાઈવ કરાશે તો રેગ્યુલરલી આમ કહ્યું છે જેમાં બાળકોને રૂમમાં ભરે બધા એક સાથે ઘણા બધા બાળકોને ભરે છે પછી એટલા બધા ના ભરો છે ને એનું કંઈક વ્યવસ્થિત નિરાકરણ આવશે વાનવાળા અને આઈટીઓ વાળા કે સરકાર જેવી હોય એમને ભેગા મળીને કંઈક એનો નિર્ણય લાવવો છે કેમ કે અમે બધા ઓફિસોથી આવતા હોય સવારમાં તો મોર્નિંગમાં તો ચલો વહેલા આવીને મૂકી શકીએ પણ લૂનમાં અમારે જે દેવા આવવાની છે ને એમાં ઘણી બધી તકલીફ થાય છે એટલે બાળકોને અમે બસમાં બી ના લાગશે કેમ કે એમાં ટ્રાફિક ઘણો બધો હોય છે એટલે અમારે આ બધી તકલીફોને કારણે આનું કંઈક નિરાકરણ આવવું જોઈએ છે જેનાથી અમને કોઈ

અને એ બંધ પાડવાનું કારણ જ છે કે પોલીસવાળા અને આરટીઓવાળા જે રીતે અમને લોકોને વધારે પડતા હેરાન કરે છે હેરાન કરે કરીને બધી રીતે દંડ લાંબો ટૂંકો લેવા માંગે છે પણ દંડ ભરીએ કાંથી હજુ તો સ્કૂલ સ્ટાર્ટ થઈ અમારી પાસે અત્યારે જે સમયે કોરોના સમય હતો તે સમયે અમારી ગાડીઓ બંધ થઈ છે બે વર્ષ સુધી અમે લોકો જેમ તેમ અમારા ગુજરાન ચલાવેલા છે એમાં પણ કોઈ સરકારે કે અમને કોઈ સહાય નથી આપી છતાં પણ અમે લોકો અમારી રીતે મેનેજ કરીને ગાડીઓ મેન્ટેન રાખી છે ટેક્સી મેક્સી ગાડીઓ એ લોકો ટાર્ગેટ કરે છે અને ટેક્સી મેક્સી ગાડીઓ જ પકડે છે અને પ્રાઇવેટ ગાડીઓ જે પણ કોઈ છે એ પ્રાઇવેટ ગાડીને એ લોકો દંડ બી આપે છે અને બધું કરે છે અને એમ કહે છે કે તમારી ગાડીમાં બાર જ છોકરા બેસાડો ભાઈ અમે બહાર બેસાડીએ બાકીના છોકરાનું બટન પેરેન્ટ્સ પર જશે અમારે એવું નથી કરવું અમારે તો બધી રીતે બંને બાજુથી એકબીજાના સહકારથી કામ કરવું છે આ જે શાળા બાળકો લાવવા લઈ જવાનું કામ છે તે અસલમાં ઓરિજિનલ જ્યારે બાલ મંદિરો ચાલતા હતા ત્યારે તેડાગળ બાઈઓ હતી તે છોકરાઓને આંગળી પકડીને લઈ જતી હતી હવે આજના આધુનિક જમાનામાં અમે લોકો જે સમય જતા ઇલેક્ટ્રિક્રોનિક મીડિયા ને આ બધું તો અમે લોકો વાનમાં લાવવા માંડ્યા છું અંદર કેટલી વાનો છે બે વીસ હજાર થી ઉપર વાનો છે